ડોહા, હું તો આપડે રાયડો વાયો તો તે મમ્મી ઉપર દીધું અને પેલી તમાકુનું બિલ હજી આવ્યું નહીં. અને બે ત્રણ ઘઉં આયા હતા તે તો આપણે ઘેર ખાવા રાખ્યા અને શેઠ ઉધર લેવા આલছি તો હું આલશું?
એ તો હાલશે વન ફોર વાયદો કરશું હતો છે.
પોર વાયદો કરવાના સાચી વાત, પણ પછી સારું શેઠ મોનશી
મોનસી તો ખરા જ કદાચ.
મોન થારું નકું તો બાજરી વાઈ છે, બાજરી તસ્તલ થઈ છે, પણ આ વરસાદ લેવા દેતા ન કા.
કોઈના શેઠનું શું કે વાયદો કરી દઈએ આપણે, બે ચાર ભેહો વધારે લાવી દઈએ, બરોબર છે? એટલે એમાંની જે થોડું ઘણું બચત થાય આપણે પોર બધું ભેગું આલી દેવું.
એવું કરશું.
હવ
હા, હારું, મને લાગતું નહીં શેઠ મોની.
એમ બીજો કોઈ રસ્તો છે નહીં. સમજો જે પાકી હતું ને એમાં વરસાદ પડી ગયો છે, બરોબર? એટલા કોઈ મેળ પડ્યો નહીં. એટલે આપણે શેઠને પ્રેમથી વાત કરી દઈએ અને શેઠ વાપરે એવા છે એટલે વાંધો નહીં આવ્યો.
હમ
દયા ભાવના છે, કોઈ આખા કાઢી નાખેલા તો છે નહીં.
ના,
તાણ પછી
આપણે શિખર શોથી નવ નવ જાગર છે એક.
કેટલું વાવ્યું આપણે? દસ અગિયાર વીઘા વાવ્યું હતું. હવ તમે દસ દસ હજાર વીઘા ગણો તો આપણે કેટલું પેલી થયું, અને આ વખતે થોડા ઓછા કરાવશું.
પણ આપડે પેલું તમાકુ બિલ આવે કે એટલે વળી એમ કરતા એ આલ દો. પણ
તે બિલ આવે એટલે હાલ દઈએ તાને, અડધું હાલે ને અડધું આપણે રાખીએ.
એમ કઈ કોક કઈ કે છો શેઠને.
અમુક ભાઈ આપલાથી બધું કશું કામ થતું નહીં, આપલા તો પછી ભાગમાં આલી અરે ઉધર આલી દીધું છે. આપલા કોઈ તો આપલાથી કશું થાય ના, છોકરા ઓકા નમૂના આનું ડબલું છે લ્યા, વાય આનું એનું છે. આપલા ભાઈ આપલી જવાનીમાં જેટલું જોર હતું એટલું બધું કામ કર્યું. અમુક છોકરા નહીં કરતા, નોકરી જતા રહ્યા, પછી કોઈ નહીં. આપણે તો ઉધર આલી દીધી, હું ફરક પડવાનો છે. ઉધર વાળો મને હાનો હાનો હરખી રીતે હોત નહીં કરતો, હોતનું બોતમાં ગંધેલો કેટલો બધો ભેગો કર્યો છે. આજે તો તો બાર મહિનાથી લ્યો છું, પણ આ છાપાઈ કર્યું છે કે નહીં છે ખબર છે. આ મારી દિવાળી ઉપર જોવા આવ્યો તો તે બધું અછાલ છાપ કર્યું હતું ને અત્યારે તો પાછું ઘન ઘન કર્યું છે ને બધું. અમુક મારાથી તો અત્યારે હેડાતા ને એટલે રોજ આવતો નહીં ને, કે પહેલા તો હું રોજ આવતો. બાકી હું કુવા બુવામાં જવું પડે, નજર રાખવી પડે. એટલે કોકની ઉધર આવ્યું હોય તો એવું ના હોય કે પછી બધું હાથ. એટલે આ કુવામાં બધું ઘન ઘન કર્યું છે. આમ ભાઈ આપલાથી કશું થતું નહીં એટલે પછી હું કરે ન કમું. આવું તો કોમ ગમાલ્યું ના જોજે, એટલું બધું હોય ચાલે, કોઈ વાંચતું નહીં, ઘન ઘન કર્યું છે. આમાં તો વાત તો આ જાતી ખબર હોય તો ખુલ્લી છે. અને મને કોક લાગે છે પાછું આમ બોલાવતો આવું. એટલે ભૂલાભાઈ, એ ભૂલાભાઈ, તો જાતી ખબર છે.
ના ઓયલી તો ખુદ ચાલ્યા તો જા. ના બોલા તો ખાલા તો જા શીખો બોલ્યો. હું ચાલ્યું તો કોઈ નહીં ગયા. મને આગળ તો તો છાલ બાદ વાંધવા પેલા છું, પછી તો ગુદવાનું હતું છે. આ બાજુ તો કોઈ લારે દેખાતું નહીં, એટલે ચશ્મા ક્યાં ભૂલી ગયો છું પાછા. આ બાજુ જવા દે. આ બાજુ બાજલી થાય ને, મસ્ત ચાલી બાજલી મસ્ત પાકી છે ને. ઓહો, હું તો બાજુ આ પેલું હું ભાવ હું ઉધલવાનો ફાયદો લાગે છે. આ તો બછાડાની ના પીઠમાં તો અથવા તો પછી પાકાય ખલું પછી મજૂરી હાથે કરી અથવા તો એ કોઈ દેખાતું તમ નહીં. પાછી બાજરી અછાઈ પાકી છે. એટલે મારે તો લાઇટની બિલની ઓયલી તમ આવી કઈ કાઢી છે. ચાવીન બાવી હોય લતલા છે ને. હા, ચાવીન બાવી કમ્પ્લીટ છે, બદલી નહીં પાછો. ઈમાનદાન પાછો છે પાછો. ઉધર આલી છે માલા તો પાછો છે. બાજરી મસ્ત પાકી છે. અલ્યા ભુલાભાઈ, એ ભુલાભાઈ, અલ્યા ભુલાભાઈ કહું છું, હોભળો છો? આય આ તો પાછું આનું મને તો બોલાતું નહીં. મને પાછું હા ચાલતા તો ખોટું હોય ત્યાંથી મરી ગયું હોય. અલ્યા ચાલી હા બસ જવા દે. હું તો જવું આવવાનું ગોતતો ગોતતો. આ કોક બેઠું તો છે એ તાર વચ્ચે કોણ ચાલે છે ખબર? અલ્યા ભુલાભાઈ, મને તો પાછું આગળનું દેખાતું નહીં. યાર લાગે તો જવા દે, લાગે લાગે ડોલતો ડોલતો જવું. હા
પેલા ભેમોભાઈ આવજો.
બોલ્યા શેઠ તો આયા.
હા, ઉધર ઉધર લેવા આયેલા લાગે છે.
લે હડો.
લડો. હા, આવીએ ને, આઈએ આઈએ, આગળ જ આવીએ છીએ.
તું જતો હાલવાની પણ આપો થોડું આમ તો લેટ કરો ઈવન.
આજ તો કોક જોવું છે પાછા. કોઈ ખોવાઈ ગયું કાકો? જોજો પરો ના.
ભાઈ, અમે અમારી ઉંમર થઈ ગઈ, અમે પડીએ એટલે અમે ભય પડીએ
પણ ઉંમર થઈ તો કઈ કરતા અમે ઘેર ના આવીએ, બોલાવો તો.
ના પણ પછી ઓછો આજે પાછું અને ડબલિંગ બાજરી બાજરી વાઈ કાઢી છે.
હા, બોલો. રામ રામ.
આવ શેઠ આવો.
હો, મજામાં કા?
હો મજામાં.
બાજરી હાલી થાય એવી છે પાછી.
હારી આવી જાય ને.
પાકશે હાલી.
પણ આ વરસાદ લેવા દેતા ને કે
અને તમને અહીંયા માટે વરસાદ મહેનત
આ જો કે ભર ઉનાળે વરસાદ આવે હન.
એ ખરું પાછું હો, પણ મેં મહેનત કરેલું તોય ના લઈ જાય હો પાછું.
તાણ એ કરે તો ના જાય પણ
હા, હું તો બાજરી વાત હતો.
ઓહો, બાજરી વાટતો હતો.
હા, તો કીધું હું આવું, કીધું ઉધારનો વાયદો કર્યો તો કે એ કીધું અખાત લઈ જાય તો પન્ના દા થયા, તો કીધું ઓટો મારતો આવું કીધું.
હા, તમે હજુ ફોન કરેલો, અમે રાહ જોઈને જ બેઠા કે તમે આવશી.
હા, તો હું ફરતો ફરતો આવ્યો તો પછી કુવામાં બધું ગંજ ગંજ કર્યું છે ને બધું.
હવે સાફ કરવાનું છે પણ ટાઈમ નહીં ને હાલ,
ઓહો,
આ વાવાઝોડો આવો કે કીધું હમણાં રવા દે પછી સાફ કરશું.
એટલે બધું ઉડી ઉડીને મય પડે છે.
એ ખરું એ સાચી વાત.
એટલે બધું બધું પતી જાય ને શાંત પણ પછી સાફ કરીએ.
ભલે ભલે. તો હું છે ઉધારની આયોજન બાયોજન
તો ખાટલા જઈને વાતચીત કરી બેહીન.
એમ કરશે ના ના.
હા, લેડો ઈ જઈને
અમુક ભાઈ મારી તો ઉંમર થઈ છે, છોકરો ગોતતો નહીં, નોકરી જતો રહ્યો.
આ નેકમાં જોજો હો.
જોઈને આવજો ને એકમાં.
તો વાંધો નહીં, આ તો બધી મારી નેટ ગવાઈ ગયેલી છે એટલે ખબર છે મને.
હાથ બાથ પકડું.
ના ના, વાંધો નહીં, એમ તો લાકડી જો છોકરા ટેકો ના કરે કોઈ નહીં, પણ અત્યારનો તો અમારે તો લાકડીના ટેકો હેડવાનો જમાનો આવી ગયો છે.
હા, એમના કીધું ટેકો આલું ત્યાં સુધી
હવે આ બધું સાફ કરવા નાખતા હોય તો કહું છું.
સાફ કરી જ, પેલો વરસાદ પેલા બધું લીલું થઈ ગયું.
હમ કોનો ખાટલો બાટલો
ખાટલો આડ્યો આ બધા.
તન છો બરાબર.
હોવા, આડ્યો આ બધા.
બે
હા, ખાલી થાકી જવાય છો. અમુક તો નહીં હેડાતું.
ઉંમર થઈ ગયો હવે.
અમુક અમુક તો અમુક અમુક પંચોતેર ને છોતેર છો તાને હું પચી ગયો ઉંમર.
તાન કેટલું છે સુધી હેડા હતા તો પાસે તાણ
અને છોકરું કોનું છે?
એ અમારું જ છે.
એ છોકરો
હોવે, છોકરાનું છોકરું છે એ.
છોકરાનું છોકરું એનું તો
અને હું કહેતો હતો પેલું ઉધર લેવા આવ્યા નહીં તમે?
હું તો બાર મહિના થયા તો કીધું જતો આવું હતો મારતા આવું ને કીધું લેતો આવું ધ્યાનવાનું અને જવા દે બેટા આગળ
કોઈક બે શબ્દો કહી દેતા ને.
શેઠ હમણાં તો અમે હારું રાયડો પાક્યો તો તે મોમેરું ભર્યું અને આ પેલી તમાકુ તો બિલ હજી આવી જ નહીં,
પાકી ઓ ખાતી થઈ ગઈ તમાકુ તો કોક ભલવા મળ્યું હતું.
પણ હજુ બિલ જ આવી નહીં ને.
ના ખાતું હતું, ખાતી નથી ભલે કે આખું ટ્રેક્ટર ભલવાનું.
ભરવાની હતી પણ બિલ આવ્યા વગર તો ખબર પડે.
એ વાત સાચી. તમને આવી હમ કાચું બી
એક લાખ વીસ હજારની થઈ હતી એમ તો. હમ હમ પણ હજુ હજી આવ્યું નહીં બિલ.
ઓ બરોબર. તે શાના આવવાનું છે
હવે કોઈ નક્કી નહીં શાણ આવે છે
તો મને તો પછી
તે કોઈ એ બિલ આવે બરોબર છે, એટલે અડધું તમે લેજો, અડધું અમે રાખશું, અને બીજું જે વધઘટ આપણે પોળ હિસાબ કરી દેવું.
તમે
આ તો તો આપ આમ તો વીઘ દસ હજારની બોલી કરી હતી બરોબર.
હમ
આપ બધું થઈને લગભગ દસ વીઘા જેવી જમીન છે, એટલે આપણે તો હું તો કહું છું ચાલો નવ હજાર રૂપિયા વીઘો લાગશે.
પણ શેઠ હું તો કોઈ પાકી નહીં, નવ હજાર તો હું પાલવા મને
વાત સાચી છે ભાભી, પણ એમાં કેવું છે ખબર છે, મારે તમને આટલી જમીન બધી આવી પછી મારે પછી ખાવાનું તમને ખબર છે ને, મારું છોકરું નહીં ગોતતો મને.
નહીં ગોળ તો પણ શેઠ આઠ સુધી કરો.
હા તો તો ભાભી તમારી વાત સાચી છે.
અમે ગરીબ છીએ,
મારે આગળ પાછળ કોક મને ખવડાવવાનું હોત ને ડોસી બોસી તો હું તમને હું છ હાથમાં આલી દઉં, પણ હું મારે આગળ પાછળ કોઈ નહીં. મારે આ પૈસા ઉપર બધું આગળ પાછળનું મારે બાર મહિના સુધી ખાવાનું હોય પાછું.
પણ દહ વીઘોના આઠ આઠ ગણો તો તમારે બાર મહિનો ખર્ચો નીકળી જાય.
તો હું તો એંસી હજાર તો હોય નથી થાય ને. બોલા ભાઈ બોલા કો મને તો ગણતરી ઓછી.
થોય થોય એસી હજાર થાય.
હા તો પછી
તે થોડા ઓછા કરો કે તો ઘઉં કોથરો મેં વધારે હાલશું હતો, તમારે ખાવું જ છે ખાલી કરવું છે?
તમારે કોથરો ઘઉં તો ઘણા થઈ જાય.
એ આ તો વાત તો તમારી સાચી છે, પણ બીજું બધું મારે પાછું આગળ પછી બે બોનીઓનું મમેરો છે એટલે.
એ તો એટલે મોમેરો તો જ્યાં આવું કે
ના એમ તો મારે દીવામાં તો દિવાળી હોય પાછું દિવાળી
તે કશો દિવાળી એવો તો અમારે જે પાકાય મને તમે લઈ જજો, પછી આવો એટલા મને હાલ દેજો, બીજું તાણે
તો પછી કોઈ નહીં. તો પછી વીઘા આઠ હજાર તમને પોહાતા તો પછી વીઘા આઠ હાલજો બસ, બીજું તો હું કહું છું.
બરોબર છે ને આઠ હજાર?
બરોબર છે. આ વરસાદ ને એવું આવ્યું નહીં ને એટલે.
આ તો ભાભી કેવું છે ખબર છે, આપણે જો મારે તો મારાથી કામ થતું નથી. આ તો જમીન ચોખ્ખી રાખવી પડે એટલે મારે મારે આલવું પડે ભાઈ. અને તમે લોકોને તમારી પરિસ્થિતિ મને ખબર છે એટલે પછી આલવું પડે. એવું એકબીજાની બધું દયા દોનવી પડે એમ મતલબ.
ના ના, તમારે મોમેરો આવશે ને એટલી ઘર તો અમે કરી આલશું.
આ તો વાંધો નહીં, એમ તો તમે તાર કરી આલજો બરોબર. તો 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 જોયું જાશે પાછું.
તો તાર ઘઉં બહુ લેવા ને તો લઈ જજો કોથરો.
આ તો વાંધો નહીં, કોથલો ઘઉં આલજો અને બીજો કોથલો વધારાનો હોય તો આલજો, તેના પૈસા કાપી લેજો એવું હોય તો
હા તે મોકલ.
બરોબર. હા તો મારે જો મારે જમીન પાછી બીજા કોઈને માનતું નહીં. આ તો તમે વિશ્વાસ ઘરના માણસ છો એટલે આને તો પછી તો ભૂલાભાઈને ખબર છે ને આપણે આમાં ભેગું બનતા પાછા બે જણ.
હમ હમ
હા જનપણથી આજે તો મને મારતા ડબ્બલ યાર ને હાલમાં તો મારી ચડ્ડી કાઢી કાઢી ચડ્ડી કાઢી કાઢતા ને હાલમાં તાને અને તાને પૂછો પણ પેલું જ્યાં ના ત્યાં તો ખબર ના પડે એટલે એવું બધું સમજાતું.
હા, એવું કરતા
જો હું કહેતા ને કશેક દયાળુ છું, મોની જવું ફટ દે મોની જાય ને
મોની જાય.
હું મારો ભાઈબંધ છું યાર બોલા.
કે પોરા હાલશું
આ તો આપણે ભાઈબંધી નિભાવવી પડે ભાઈ.
નિભાઈ પર
આ તો પછી તમે હું તો નીકળું તાને.
એટલે મેકી જાવ પછી હો.
ના હું તો જતો રહ્યો ભાઈ, નમ ભલો થાય તો નમ ભલો છે જતો રહ્યો. ચા ના ના તો આગુ તા લોડ ઉપર ચાલ્યો ને આમાં પેલી બાજુ
હા નકર મૂકી જવા લઈને આમ તો
આ મારો છોકરો લાયો હોય તે મૂકી જાય ના હોય તો.
વાળ્યો એટલે હા સીધો હમણાં હાલ સોસાયટીમાં આમ છે આમ આમ વાળ્યો એટલે સોસાયટીમાં હમણાં હાલ દસ પંદર મિનિટમાં તો ઘેર પહોંચી ગયો.
કશું વાંધો નહીં. હાર તને આવજો તને હો.
હા હા તો ચા ના ના ભાભી ચાનું તો હું ચા નહીં પીતો પાછું મને હમણાંથી હા ચાલે છે કે એટલે ચાનું ઓછું કરી દીધું.
રાખ રાખજો, દૂધ નતું નકર ચાય બનાવત. ઓહો,
ડૉક્ટર ના પાડતો તો ગળ્યું બળ્યું નહીં ખાતો પાછો બંધ કઈ કરી.
હા તે વધારે હેડ હેડ ના કરવાનું.
ના ના હતો તો નહીં પણ આ તો આબુ પડે.
ઓહો, હા આપજો તાણ હો.
હા હા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને આ પગમાં મોજરી બોજરી પહેરતા હોય તો
આ મોજલી અમુક તો છોકરા ચંપલ નહીં લાયા તાનું મોજલી લઈ અમારે ગામમાં જવાનો ટાઈમ નહીં હોતો પાછો.
એ કહેતા હું કાલ લેતા આવું, એ કાલ લેતા આવું હું કહેતા હોય તો.
આ તો આવો તો લાવજો વાંધો નહીં. હા હા લાવજો તાન.
હાર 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 આવજો.
એ રામ રામ.
હા હા,
મળી જાય ને કમ્પ્લીટ?
હારા.
તો તાર શું કીધું પેલું તને?
એક તમે તો પેલું ભેગું ભણેલા એટલે તમને ખબર હોય કે સ્વભાવની.
હા, સ્વભાવની બધી મેં કીધું જો નહીં હોય તો આપણે સમજે એવા છે. તમે એમ કહો કે હું નહીં તો પોર આલશું તો ભાવ એવો શું કરે આપણે ઉધરમાં અને બે હોય બે ચાર વધારે તો વધારે હવે મને બિલ પોર આલ દે બધું ભેગું.
પણ આપણે ઊન તો હારી મહેનત કરશું ને તે અસલ પાકી ને પછી વાન આલશું.
કશું વાંધો કોઈ ખારું આવી જઈએ વખતે ખાતર બાતર ભણીને જ છે મસ્ત.
હવ
અને બેહો કોકને ના વખતે લોન બોન કરીને લાવી જઈએ એટલે બધું અંગાથી અડી જવા બરોબર.
હવ તાન કોક તો કરવું જ પડે કે તાન.
એટલે તાન તું જે તાર હું જાઉં ખેતરમાં ઓટો મારતા આવું, પોણી બોણી જાય પાવર બાર આવે તો ઓટો મારતા આવું.
શું જો મારતા હતા ને પેલી બાજરી લંઘાઈ હતી.
હો હાર
હરખું પાજો પાછા.
હાર હાર.
આવા શેઠિયા હોય ને તો કોઈ દિવસ સંબંધ ના બગાડવો. આવા શેઠિયા તમને કોક ભાગ્યથી જ મળે છે. કોઈ દિવસ સંબંધ બગાડવો જ નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા.